આનો વિડીયો બનાવો. થોડું કોઈ વ્યવસ્થા કરી આપે.
ભાઈ, અમને કોઈ વ્યવસ્થા કરી આલો. નાના નાના છોકરા હોય, ખાધા પીધા વગર હેરાન થાય.
ત્રણ દિવસથી તો ખાધું નથી સાહેબ, નહીં નહીં બેઠા છીએ.
સાહેબ, અમે ક્યાં જશું?
અમારે કોઈ વ્યવસ્થા કરી નથી. નવું જૂનું બધું કાઢી નાખ્યું અમને.
અમે કાં નાના નાના બચ્ચા લઈ, અમારા છોકરા લઈને આવીએ ને.
ક્યાં જવાનું અમારે? હવે તો અમે બધા મરી જ જશું. કબર અમારી બનાવી દો.
ચલો. રાજા હરિશ્ચંદ્ર અને તારામતી અને રોહિત એ હાલી નીકળે છે. રસ્તામાં પડે છે, પડે સીધા માળા. સંદેશ જોઈએ, થોડું બોલવું હોય તો. રાજી હજુ બે જ ગામ છેટું છે.
ધંધા વગર ના કર્યા, ઘર વગર ના કર્યા. હું તમારું કરવાનું? ધંધા વગર ના કર્યા, ઘર બાર વગર ના કર્યા. હવે મારા રોટલા કઈ ખાવાના? હું અમુના લીધે હે પણ અમે જવાના જ નહીં ને. જે થવું એ થાય, મરી જાવ. પાંચ પાંચ લીટર ગેસ તો નાખીને મરો. મરવું એટલે મરવું. અમે મરેલા ને અમે મરેલા.
સામે તો એ આગળ આવે હે.
બોલતા જાજો ભાઈ, બોલતા જાજો. એ મારે મરવું હોય, રહેવા દે. તું ના બોલ.
સંદેશ ન્યૂઝ છે, સંદેશ ન્યૂઝ પત્રકાર પિયુષભાઈએ મોકલ્યા છે. બોલવું છે કંઈ તો બોલો.
તમારું બધું હવે કઈ ના થાય. પતી ગઈ ભાજપની રાજમાં. ભાજપને આવવા દો. બીજી વાત ખોટી.
હવે નહીં લેવા હવે ઓટો બોટો બધું.
ભાજપને જ આવવા દો, કોઈ બીજાને ના આવતા વોટ.
આવડા આવડા છોકરા લઈને, આવડા આવડા છોકરા લઈને ક્યાં જવાનું? આવડા આવડા
ભલું કરી નાખ્યું અમારું,
વોટ હવે ભાજપ વાળાનો વોટ લેવા હે હવે.
અમારું ભલું કરી નાખ્યું ભાજપે.
અમે ઘરે નહીં આલ્યા, બારે નહીં, એમને નીકળો નીકળો તો અમારે હવે જવાનું.
હવે આવજો બોલતા.
નહીં આપો અમને, અમને ન્યાય આપો. અમે ઘર બાર વગરના થઈ ગયા, રોડ પર ફૂટપાથ ઉપર આવી ગયા, બરોબર? એ અમને ન્યાય જોઈ બસ.
બાદા બળખને લઈ જાઓ ને અમને, અમને બાદા બળખને લઈ જાઓ. હારે હાર્દિક પટેલે ચાવી આલી તો અમને બંગલા પર રહેવા જઈએ. અમે બંગલા પર રહેવા જઈએ. હાર્દિક પટેલ આવી ચાવી આપી તો અમને આ તો આ અમારી આત્મા મરશે ને એનું સારું નહીં થાય. અમારો ડોહો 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 અમારો અ- અપંગ છે ગાડો, અમે એવા. એટલે એને છે ને રાજ અમારું મળી ગયું, રાજગાદી એને આપી દીધી અમે હાર્દિક પટેલ ને.
કોઈને બે ચાર લારી તો મારી મેલ દો, બે ચાર લારી આડી મેલ દો તો સારું કહેવાય.
ઘર પાડે તો અમે ક્યાં જઈએ? મકાન તો જોઈએ કે ના જોઈએ? અમારે કોઈ સહારો નહીં. અમારા નાના નાના બાલ બચ્ચા લઈ ક્યાં અમારે જવાનું? અમારા બાલ બચ્ચા લઈ હે? અત્યારે ઘરથી બે ઘર થઈને બેઠા થઈ. અત્યારે અમને કીધું કે તમને મકાન આપશું, તો અમને કોઈ હજી સુધી કોઈનો સહારો નહીં. અત્યારે અમે ઘર બાર વગર તમે કીધું એમ અમે કર્યું. અત્યારે અમે ઘર બાર વગર થઈને બેસી ગયા અત્યારે. તમે કીધું તમે કીધું કે મકાન પાડી આપો, તમને ઘર આપશું, પણ અત્યારે અમે ઘરથી બે ઘર થઈ ગયા. મારા નાના નાના બાલ બચ્ચા રખડી ગયા અત્યારે, ઘર બાર વગર થઈ ગયા અમે.
અમારે ઘર જોઈએ, ઘર ઘર હાજર ઘર જોઈએ સાહેબ. રોડ બનાવો જોઈએ.
કોઈ કીધું નહીં કોઈ અમને.
તમને કહો, તમને તમને જગ્યા બનાવવાની, રોડ તમને બનાવવા દઈએ અમે.
એ લોકો તો આલસી હોય, અમે તો ઉતાય નહીં કે જોતાય નહીં.
અહીંયા રહેશું અમે. મકાન પાડ્યું તો અહીંયા જ રહેશું, અમે નહીં જઈએ.
ગમે મકાન પાડો કે ના પાડો, અમે અહીંથી જવાના નથી.
અમે નહીં જઈએ, અહીંયા જ રહેશું. મકાન જોઈએ, મકાન અમારે ઘર હાટે ઘર. અહીંયા જ રહેશું. મકાન પાડ્યું તો અહીંયા જ રહેવાના અમારે. અમે નહીં જઈએ જ્યાં સુધી તમે.
Viramgam ની અંદર લાકડી બજારથી લઈને હનુમાનજીના મંદિર સુધી દરેક મકાન પાડી દેવા માટે અંતિમ નોટિસ પણ આપેલી, પણ નોટિસના માધ્યમથી જ્યાં સુધી એમને અમારી માંગણી એવી હતી કે વૈકલ્પિક વ્યવસ્થા ના કરી શકે ત્યાં સુધી ત્યાં સુધી કોઈ વસ્તુ પાડી શકે નહીં.
અને સામે કીધું હતું એમને.
તો અમને વૈકલ્પિક વ્યવસ્થાની જરૂર છે. નાના નાના બાળકો પરિવાર ઘર બાર વગરના થઈ ગયા છે અને કામ ધંધો ઠપ થઈ ગયો છે, તો અમારે અમારો ન્યાય મળે. નાના બાળકો પરિવાર રોજગારને લઈને તકલીફ છે, કામ ધંધામાં તકલીફ સિવાય મકાન બધાના પાડી દીધા છે. અત્યારે કોઈ વ્યવસ્થા નથી અને કોઈ અમીર નથી. વિચરતી વિમુક્ત સમુદાયના સાવ ગરીબ પરિવાર છે. હંમેશા હું કહું છું, સરકારની સાથે હોય અને સરકાર આવી રીતે અમને ઘરબાર વગરના કરે તો અમને ન્યાય મળવો જોઈએ, તેવું અમારી વિનંતીપૂર્વક સરકાર સરકાર સુધી અમારો અવાજ પહોંચે અને આ લોકોને ન્યાય મળે અને પૂરેપૂરું જે જગ્યાએ સુવિધા કરી આપે બે દિવસની અંદર, એવી અમારી માંગણી છે.
ને અમને મકાન મળવું જોઈએ, ઘર હાથે ઘર મળવું જોઈએ. હા બસ.
અને લાકડી બજારમાં ધંધો કરતા હતા, ધંધો છીનવી લેવામાં આવ્યો, વત્તા રહેઠાણ પણ છીનવી લેવામાં આવ્યું. તો ધંધો ક્યાં કરે અથવા ધંધો કરીને કોઈ ભરણ પોષણ કરે, જે ઘરના ભાડા ભરી શકે તેવું પણ છીની લેવામાં આવ્યું છે. અને જે નાના મોટા ફૂલકાઓ લઈને, નાના નાના છોકરાઓ લઈને બધા ઘરની બહાર કાઢી મૂક્યા છે.
બોલો બોલો ભલે ને.
તો અમે બધા ક્યાં જઈએ હવે?
અત્યારે અમારા નાના નાના છોકરાઓ લઈને અમે ક્યાં જઈએ સર?
તમે બધા અમે આવનારી પેઢીઓમાં બધા કહે છે ભાજપ સરકારને આ બધું ના કરવું જોઈએ અને આવનારી પેઢીઓ વર્ષો અમારી જાગૃત પેઢીઓ થશે ત્યાં સુધી ભાજપ સરકારને વોટ આ જીવન પડશે નહીં. અને અમે અમે અને અમારી આવનારી પેઢીઓને કહેતા જાશું કે આજ તમે રોડ રસ્તા વગરના, ઘર વગરના, બહાર વગરના થઈ ગયા હો, તો આવનારી પેઢીઓ આજથી પચાસ વર્ષ, સો વર્ષ કે દોઢસો વર્ષ લગી ભાજપમાં કોઈ દિવસ વોટ પડશે નહીં. અને આ બધી અમારી અંદરની આત્મા બોલે છે, કોઈ અમને શીખવતું નથી, અમે અમારી મરજીથી બોલે છે. નાના નાના છોકરાઓ જુઓ, ખાધા પીધા વગરના બે દિવસથી રાત દિવસ સૂતા નથી, ઘરની બહાર પડ્યા છે. કોઈને પતરું વાગ્યું, કોઈનું મીટર તૂટી ગયું.
એમને કીધું કે તમને મકાન હાથે મકાન આપશું, તમે શાંતિ રાખો. અમે શાંતિ રાખીને મકાન પાડ્યા, તમે ઘર બહાર વગર થઈને બેસી ગયા. અમારા નાના નાના બાલ બચ્ચાનું શું થાય? અમારા ગરીબની હાય ના લેશો.
સાહેબ, આ નોટિસ આવી ત્યારે જ મારા ઘરવાળાને અટક આવી ગયું.
અમારે કોઈ આશરો નથી રહ્યો, કોઈનો કોઈનો આધાર નહીં રહ્યો.
છઠ્ઠા મહિનામાં જ મારો ઘરવાળો આપ થઈ ગયો. અત્યારે મારા છોકરા બાપ વગરના તો પણ ઘર વગરના થઈ ગયા અમે.
અમે રોજી રોટલા વગર થઈ ગયા સાહેબ. અમે ક્યાં અમારા છોકરાઓ લઈને અમારા આમું તો જો, અમારા ગરીબ અમને કીધું તમને
કોઈ મકાને ભાડે નથી આપતું, કોઈ મકાને ભાડે નથી આપતું.
ઘર નહીં આપ્યો.
મકાન આપશું તો અમને વિશ્વાસ કે અમારી સરકાર અમને મકાન આપશે, ને પાછળથી અમારા જોડે વિશ્વાસઘાત કરે.
એ ભાષણમાં બોલી ગયા, હાર્દિકભાઈ બોલી ગયા
સર આ ના ચાલે, અમને ગરીબ માણસને તમારે
અમને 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 પહેલા કહેવામાં આવ્યું હતું કે તમને જ્યાં લગી રહેઠાણ અને જગ્યા નહીં આપે, વિડીયોની અંદર વિડીયો વાયરલ કર્યા હતા કે તમને નાનું મોટું વ્યવસાય કરવામાં આવશે, વ્યવસાય કર્યા સિવાય તમને ક્યાંય કાઢવામાં આવશે નહીં. એક હજાર મકાન બનાવવાની અમને પહેલા વિડીયો વાયરલ કર્યો હતો. અત્યારે માધ્યમથી કોઈ અમારી તરફ ધ્યાન આપતું નહીં. નાનું મોટું કે અમને જોવા પણ આવતું નથી કે આ લોકો શું કરે, જીવે કે મરે, જાગે કે સુવે. કોઈ અમને કહેતા નહીં. વારે ઘડી અમને ધમકાવવામાં આવે છે કે તમે તમારો સામાન લઈને નીકળી જાઓ, કોઈ આગળ થતા નહીં, કોઈ પાછળ થતા નહીં. અમે જઈએ તો અમે જઈએ ક્યાં આગળ? અમારી પાસે કોઈ રહેવા માટે નાની મોટી સુવિધા છે નહીં.
ને સર, તમે પાડી બી દેશો તો અમે ઘર મૂકી જવાના નથી. અમારે ઘર આપણે ઘર જોઈએ.
કોઈ મકાને ભાડે નથી આપતું, કોઈ મકાને ભાડે નહીં આપતું. છોકરા નાના નાના લઈને ક્યાં જવાના? કોઈ મકાને ભાડે નથી આપતું.
આમાં બહેનો વચ્ચે લેડીઝ પોલીસ આવે છે સાહેબ, મોટા મોટા સાહેબો આવે છે, અમે ક્યાં જઈએ? ધમકી આપે છે અમને મોટા મોટા ઇન્સ્પેક્ટર સાહેબો. છ મહિના જેલમાં રાખશું એવું કહે છે સાહેબ.
કોઈ વ્યવસ્થા કરી આપે એવી કરજો કે કોઈ મકાન મકાન ભાડે આપતું નથી ને માણસની ગંભીરતા હાલત છે અત્યારે કે બે ઘર થઈ ગયા છે, માણસ માણસ રડે એવી ગંભીરતા હાલત બહુ છે. ખાવા પીવાના, રોજી રોજગાર બધું અમારું બંધ થઈ ગયું છે અત્યારે. શું કરવું હવે એ સરકાર અધિકારી સારી રીતે વિચારે અમારું, એવું ભાવના કરીએ છીએ અમે દિલથી તમારી.
હાર્દિક પટેલે અમને કીધેલું હતું કે તમને મકાન મળશે, તો ડાયરેક્ટ જ અમારા ઉપર ઓબ્જેક્શન ઉઠાવીને અમારા ઘર બહાર પાડી નાખ્યા. એટલે સાહેબ, અમે મરી જશું પણ અહીંથી જશું નહીં. બસ, અમને તમે મકાન આલે તો જ તે રહે જવાનું, નકર નહીં. અત્યારે અમારા નાના નાના છોકરાઓ લઈને અમે ક્યાં જવાનું? કોઈ ભાડે મકાન આલતા નહીં. અમારું ધંધો કરીએ તો મકાન આલે અમને, કોઈ પૈસા નહીં, શું કરવાનું હવે?
અમારા ઘર કટલો
મહેનત મજૂરી વાળા ક્યાં જાય સાહેબ? બોલતી
બોલો કઈ ગરીબ આ ગરીબ લોકો જાય છે કઈ?
અમને પેલા સાહેબ એવું કીધું હતું કે તમારા મકાન સામના તમારા પાડી દેવામાં આવશે અને હાર્દિક પટેલે એવી વાત કરી હતી કે તમને આશરો છે, ગરીબ માણસને ઘરથી બે ઘર નહીં કરે, તમને આશરો આપીશું. આવી આશ્વાસન આપી અમને અને આશ્વાસન આપીને અત્યારે અમને દગો દીધો. અત્યારે તાત્કાલિક અમારા જેવા નાના નાના છોકરા છે, રોજગાર માણસ છીએ, આ નાના નાના છોકરાને અમે ક્યાં જઈએ? પણ આશરા વગર અમને અંધારામાં રાખીને અમારા મકાન ઉડાડી દીધા. આ અમારા બૈરું અત્યારે પ્રેગ્નન્ટ છે. હવે અત્યારે અમે ગરીબ લોકોએ એમને વોટ આલ્યો, આગળ વિશ્વાસ દિલાયો, વોટ લઈને અમને આગળ લાયા અને આગળ લાવીને અમને આવા પરિણામ આલ્યા. હવે અત્યારે અમે નાના નાના છોકરાઓ અમે ક્યાં જઈએ? ઘર બાર વગરના પણ અમે જઈ જવાના નહીં સાહેબ, ભલે અમારું મકાન તૂટી જાય પણ અહીંયા જ રહેવાના છીએ.
આ ખાવાનું શું અમારે યાર હવે? આ પીવાનું શું, કઈ કરવાનું શું અમારે? એક ઘરના બે ઘર થઈ ગયા અમે સાહેબ. બધા આવું આવું હતું છે તમારી રીતે યાર. એક ઘરના બે ઘર થઈ ગયા તારા. હવે અમે વસ્તી જઈએ છે આગળ, એમ કહો. એમ નહીં, જઈએ છે આગળ અમે આ વસ્તી. હવે બોલશો છોકરાને છે બધા લઈને બોલો બોલો.
જે ભાડા પોચ હોય ને, ભાડા પોચ ઉપર આપવાનું કરજો. હું રામુ બોન બોલું પોતે. હા, હું રામુ બેન બોલું પોતે. કઈ આપજો અમને, અમને આપવાની કોશિશ કરજો. જે ભાડા પોચ હોય ને એને તો દેજો તમે, એને તો દેજો ભાઈ તમે.
બધું પાડી ભમણ કરી નાખ્યું અમારું, પણ મારી દેવી નહીં ચાહતે. પહેલા આ બધું પાડવા માંડ્યા, કરવા માંડ્યા, અમારા ઘર બાર વગરના કર્યા અત્યારે. અને અમે અત્યારે જઈએ છે બધું ઉલે છે.
ઉચેલી ઉચેલી નાખ્યું, નાના નાના બાળ બચ્ચા અને નાના નાના છોકરાને સાહેબ જાય છે.
એ બે મિનિટ યાર, વિડીયો બના બનવા દો.
અમને તો ત્યાં જો ખાધા પીધા વગરના, ચા વગરના બેઠા ઈ. અને જો આ મકાન પાડી રહ્યા, તો ઘર બાર વગરના સાહેબ એ કરી નાખ્યા, ઘર બાર વગરના.
ઘર બાર વગરના કરી નાખ્યા, ઘર બાર વગરના,
ઘર બાર વગરના હવે રહેવાનું ચા મેલવાના છે, અમે જઈએ ચા આગળ?
ઘર બાર વગરના કરી નાખ્યા. ભઈલા કરીએ શું?
અમને કઈ જમીન ઘર બાર આલ્યા હોય તો જઈ રહ્યા હતા.
હાર્દિક ભાઈ કે અમે તમને આયલા વગર કાઢશું નહીં.
અને હાર્દિક પટેલ આવ્યો, એમાં તો
આવાસ યોજનાના એક
હા, અને
બધું ખાટલા
હજાર મકાન બને એટલે તમને આલીને કાઢશું.
હાર્દિક પટેલ કે અમે બનાવીને આપશું, બનાવીને અને પછી ચાવી હાથમાં આપશું કે ત્યાં સુધી તમને કાઢશું નહીં.
એ આયલા વગર કાઢી નાખ્યા ભાઈ.
તો હાર્દિક પટેલે કીધું, પણ એનો એને એનો મતલબ કે એ કઈ કર્યું જ નહીં અને કઈ થયું જ નહીં.
હવે હાર્દિક ભાઈએ કેમ ના આયલા?
અને વોટ લેવાના હોય તો અમે ગરીબ સામે જોશું, અમે ગરીબ
અને કાઢ્યા અમારા આઈને તો આગળ આવે
આ
સામે જોશું તો
છે.
ગરીબને સામે જોઈને ગરીબને કાઢ્યા ભઈલા.
અમારે શું કરે? આ ગરીબ સામું જોયું, આ અમારા ગરીબ સામું જોયું કઈ
એ ગરીબને જોઈને ગરીબને
હા, હાર્દિક પટેલ
હાર્દિક પટેલે?
કાઢ્યા ભઈલા.
હાર્દિક પટેલ એમ કહે છે કે આવાસ યોજનાના અમે એક હજાર મકાન બનાવી પછી કે મકાન ખાલી કરાવશું, ત્યાં સુધી નહીં આપવામાં આવે.
એક હજાર મકાન બનાવીને જ આપશું. રેકોર્ડિંગ નંબર
આ એમનો રેકોર્ડિંગ છે, એમનો વિડીયો છે.
અવાજ ખોલ લે,
અવાજ ખોલ, અવાજ એનો બતાય થોડુંક નજીક.
અવાજ ખોલ.
બોલ્યા પછી એને હાર્દિક પટેલ ફરી ગયા છે કે આયુષ યોજનાના. ઉભા રહેજો, તમને સંભળાવું એ. આ જો આ રીતનું હાર્દિક પટેલ બોલેલા, સાંભળો આ વિડીયો.
આયલા વગર નહીં કાઢે, નકર તાત્કાલિક કાઢી નાખ્યા ભાઈ.
હા, અને તો તાત્કાલિક ત્રણ ચાર દાડામાં તો ઊભું કરી નાખ્યું.
મારા છોકરાની પરીક્ષા ચાલે, અત્યારે ક્યાં જવાનું લઈને બધું?
હા
હે, છોકરાની પરીક્ષા ચાલે પણ ક્યાં જવાનું?
આ રીતનું બોલેલા હાર્દિકભાઈ પટેલ બોલ્યા પછી ફા ફરી ગયા છે ને અત્યારે રોડ ઉપર માણસોને ચોમાસાના અંદર બહાર નીકાળી મેલ્યા છે. હવે માણસો બાળકો લઈને જાશે ક્યાં આગળ? રોજગાર ક્યાંથી મળશે અમને?
છોકરાની પરીક્ષા અમારે ચાલે.
છોકરા બાળકોની પરીક્ષા પરીક્ષા બધું છે.
આ ભાઈ, એ ભઈલા, એ ભાઈ, ઓલા સામે લો, ઉપર ઉપર લો.
અમારા બૈરી છોકરાને અમે ક્યાં જઈએ? રોડ ઉપર નડતા રઝળતા કરી નાખીએ અમને. અમને કંઈક મકાન આપો, કંઈક ઘર આપો તો અમારા બાયરી છોકરા લઈને બધા પડ્યા રોડ ઉપર કરી નાખે તમે. આ કોઈ હરકમી તમારા વાયા થાય તો બચારા કોઈ ગરીબ માણસ તમે રોડ ઉપર લાવી દીધા. રૂપિયા રૂપિયા ખાઈ ગઈ.
દેવી નહીં મૂકવાની હે.
અમારા ઘર બાર બધા પાડ્યા, છોકરા નાના મોટા મેલી દીધા.
આપણા ગઈઢાના ગઈઢા છીએ, અમારા વાઘરીની દેવી ઉપડી છે ને તો તમારા સરકારનું નાશ વળી ના.
અમારે શું કરવાનું? અમારા અમે બીજે ભાઈ અમે ક્યાં જાય? નાના છોકરા ધંધા પાણી મેલ્યા, ઘર બાર હતા એ પાડી નાખ્યા અમારા.
સાચું કીધું કાકા.
તો અમને ઘર બાર આલો. અમારે અમને એવું કીધું તું કે પેલા ચાવી આલીશું પછી તમારા ઘર પાડીશું.
ના વાઘરી સમાજના બધા એક થાવ, એક થાવ, એક થાવ.
તો અમે ઘરે જઈને કરીને બધું ઘર પાડી નાખ્યા અમારા.
આ તમારે વોટ લેવા હોય, તમારે ઓલું લેવું હોય તો અમે વાઘરી સમાજ આપે.
ઝોપડા પાડી નાખી.
આ ઝોપડા પાડી નાખેલા, અમે ચાકરને જઈએ ભાઈ.
એક એક બોલો.
તમે લાવો દે ડોસી. એ સુનીતાને બોલાવો દે, તમને નહીં આવડે. એ ભાઈ, આના વિડીયો કરો.
નાના નાના છોકરા મેક્યા, અમારા ઘર મેક્યું, બહાર મેક્યું. આ ગયડા માણસ ખાવાનું નહીં મળતું.
હા, આગળ કર, હા આગળ કરો છોકરાઓ.
અમને કોઈ ભાડે ઘર નહીં દેતા, અમે જઈએ ક્યાં સાહેબ?
એ છોકરી આગળ
અમારા આટલા બધા છોકરા મેકી જઈએ ક્યાં?
ના, બરોબર.
હાર્દિક પટેલ હાય હાય, હાર્દિક પટેલ હાય હાય.
હાય હાય.
આ પબ્લિક નાના નાના છોકરા લઈને જાય છે કરે, એની ઠાઠડી મરે અને ફાટી પડે. અને
શું કરવાનું? આ એમને આવું કરે, આવું કરે.
આ ગરીબોની હાઈને હશે. અને એનું નખો બેરી જા, અને એના ઘેરમાં શીખવાડી જા, અને એની ઠાઠડી બંધાય, અને એના ઓરસા કૂટું, અને મરી જાય ને ફાટી પડે તારે. એ હવાઈ આઈને અત્યારે હશે તે સુખી નહીં થાય. આ મંદિર પારો કે આ જોગણી એને મારે અને એની ઠાઠડી બાંધે અને એનું નખો.
Viramgam શહેરમાં આ ભાજપ હાવ મુર્દાબાદ છે. હાર્દિકભાઈ પટેલે આ બધું આ વિરમગામના અંદર આ બધું નાશ કરી નાખ્યો. માતાજીના મઢ સુધી નહીં રવા દીધું. એનું નાશ થઈ જાહે.
એનું નખો બેરી જા અને સુખી નહીં થાય, અને એના ઘેર બધું મરી જા અને એની ઠાઠડી બંધાશે અને એનું અસર થઈ જાય.
જોગણી મેલડી કરશે તો એનું સાફ થઈ જાહે. હા, એનું નખો જ કાઢી નાખશે.
ઘરના રાખ્યાનું નખો જ ગાડે.
હા,
એને જેને તોડ્યું એને મારી મેલીને જોગની પોકે, એને મારી હરખમાઈ માં રાખો રાખો રાતે રાતે ચીડી નાખી દે.
એ બેરિયાને પહોંચે અને એનું નખો બેરી જા અને ઠાઠડી બંધાય.
અને આ એક બે ઘર બાજુ ને એને અડધી રાતે મારી માં રહેવા જ ના દે.
ખાવા ઘાતર તો આ નાના નાના છોકરા લઈને જવાનું ક્યાં કરે? એમ કે કે પાણી નાખો, પાણી નાખો, જવાનું ક્યાં અમારે? હે, એના ફાટી પડે.
હાર્દિક પટેલ.
હાર્દિક પટેલ, હાર્દિક પટેલ.
બોલો.
ગરીબ માણસ છે ભાઈ, એને પાંચ લાખનો બંગલો લીધો, એમાં સરકાર રહેવાની હતી, એમાં દબાણ લાવ્યું તો અડધું જાતું હતું એના બદલે આખું જવા માંડ્યું. એમાં એમાં કરવાનું શું? આ નિયમ તો પાળવો પડે ને. પેલા આધો લીટો દેખાય, પછી આખો લીટો દેખાયો. જગ્યા હતો
જગ્યા નહીં સાહેબ, અમે ક્યાં રહેવા જઈએ? આ લદ્દાને આ
આ મકાન લેવા જતો પાંચ પાંચ લાખ
ભાડે મકાન કોઈ આપતું નહીં.
ભાડે નહીં આવતા, પાંચ ભાડા માંગે.
મકાન લેવા જતો પાંચ પાંચ લાખ રૂપિયા આવે છે
પાંચ રૂપિયા હાજે ખાવાના ના હોય તો પાંચ હજાર ભાડું ક્યાંથી કાઢીએ સાહેબ?
અમે મજૂરિયા માણા છીએ, મજૂરિયા માણા, દાડી કરી ખાવા વાળા, શેર લાવીએ ને શેર ખાઈએ. કઈ ભાડાના મકાન નહીં મળતા, જાવું ક્યાં આગળ? અમારે શું કરવાનું, શું ખાવાનું, શું પીવું? અમારે શું પેલું કરવું?
બોલો.
શું નામ? પૂરી.
હેલો.
દબાણ આવેલું છે સાહેબ, અમારે ઘરનું ઘર નથી.
અમને કશું આધાર કરી આલો સાહેબ, અમને ઘર ના આલો તો મકાન ના આલો તો અમને કઈ જગ્યા પણ આલો. અમે જગ્યા વગર ક્યાં લબાચા નાખી? અમારા પાસે ખાવા રૂપિયો નથી, અમે મકાન ક્યાંથી ખરીદીએ? મકાનનો રૂપિયો નથી અમારી
ખાવાના હાયદા છે.
સાહેબ, અમારે ઘરનું ઘર નથી, અમે ક્યાં રોડ માથે પડ્યા રહી સાહેબ? કંઈક આશરો અમને આલો, બીજું અમે કંઈ કહેતા નથી.
જવાન જવાન દીકરી, જવાન જવાન વહુ લઈને અમારા ઝોપડા જતા રહ્યા સાહેબ, અમારે ક્યાં રહેવાનું?
અમારે જાવું છોકરાનો, નાના નાના છોકરાનો અમારે જાવું છે.
નાના નાના બચ્ચા હે અમારે.
વાયમો થઈ જાઓ, વાયમો.
અ, સાહેબ, કેટલા જેસીબી હશે, કેટલા વર્ષથી આ લોકો રહે છે અને અંદાજિત કેટલા દબાણો દૂર કરવામાં આવશે?
અ, વિરમગામ નગરપાલિકા વિસ્તારમાં મુનસર રોડ ઉપર અ, છેલ્લા અંદાજિત સાઠ સિત્તેર વર્ષથી નગરપાલિકાના જાહેર રસ્તા ઉપર દબાણો થયેલા હતા. તબક્કાવાર જેમ વિકાસ થતો જાય એમ અત્યારે અઢાર મીટરના ડીપી રોડ ઉપરથી એકસો એંસી જેટલા મકાનો બંને બાજુ બાંધેલા છે. એ તોડવાની બે દિવસ કામગીરી ચાલશે. આ કામગીરીમાં સાત જેસીબી, નગરપાલિકાના પંદર ટ્રેક્ટર સહિતના વાહનો, પોલીસ સ્ટાફ અને નગરપાલિકાના કર્મચારીઓ કામ કરી રહેલા છે. બે ત્રણ દિવસ સુધી આ કામગીરી ચાલશે.